ભીલડી પોલીસ સ્ટેશન ખાતે વિરાજમાન ગોગા મહારાજના મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશન ખાતે પ્રચલિત ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જેનું પુનઃનિર્માણ મંદિર લોકભાગીદારીથી બનાવવામાં આવશે. જેનું નવીન મંદિરનું પુનઃનિર્માણ માટે શાસ્ત્રી લાલજીભાઈ તેમજ પૂજારી મહેશભાઈ દ્વારા મંત્રોચ્ચાર વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ભીલડી પીએસઆઈ એ કે દેસાઈ દ્વારા તેમજ પોલીસ સ્ટાફ તેમજ આજુબાજુના આગેવાનો, ગામ લોકો, રાજકીય આગેવાનો, સરપંચોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં દામા રામપુરા મઠના પરમ પૂજ્ય મહંત શ્રી રૂપપુરી બાપુ તેમજ નકળંગ ધામ પેપળુના મહંત શ્રી બાબુપુરી બાપજી તેમજ નાના કાપરા લાખુમાતાના ભુવાજી કુરસીભાઈ દેસાઈ તેમજ આજુબાજુના ગામોના સરપંચો તેમજ પોલીસ સ્ટાફ તેમજ ગામ લોકો અને આજુબાજુના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમજ ભોજન પ્રસાદનું આયોજન સાથે કરવામાં આવ્યું હતું અને સૌ લોકો ખાતમુહૂર્ત કરીને ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા.